અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે જૈન દશા ઓસવાળ સહાયક મંડળ સંચાલિત યુવા ફોર્મ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરના શ્રી જૈન દશા ઓસવાળ સહાયક મંડળ સંચાલિત યુવા ફોરમ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે યુવા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં સમાજની સમગ્ર રાજ્યની વિવિધ ક્રિકેટ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમાજના લોકોમાં એકતા વધે તે હેતુસર આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના આગેવાન જનક શાહ, હેમલતાબેન મહેશભાઈ શાહ સહિતના આગેવાનો તેમજ ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જૈન દશા યુવા ઓસવાળ સહાયક મંડળ તેમજ યુવા ફોરમ દ્વારા આજ રોજ અંકલેશ્વર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સમગ્ર ગુજરાતમાંથી સમાજની ટીમો આવી અને ક્રિકેટ મેચ આજે રમી રહી છે ને ખૂબ જ સુંદર આયોજન છે.